અને છતાં મને હેરાન કરવો એનો અર્થ શું મારા ભાઈ કોક મને મારા માસીના ભાઈઓ કે મારા માસીના છોકરા છોકરી કોક મને પા પાણી પાણી મોટે રોટલા ઘડીએ હાજો માંદો હોય અને મારા ઘરે કોક રોટલા ઘડી દે તો એમને ગમે નહીં અને બીજાને મારવા તોડે મારા માસીના છોકરાના ઘરે મારવા દેવા મારા માસીના છોકરાને કે તું તારા છોકરાને તારી છોડીને શું કામ રોટલા ઘડવા દે હવે મારા ભાઈની દીકરી છે એ કઈ રોટલા મને ઘડી ન દે મારી દીકરી નથી જોકે આજરો આ બાપાજી આવ્યા છે એમના દીકરા એમને હાચવતા નથી એટલે અહીંયા અમારા આશ્રમે અહીંયા એટલે એમને કીધું કે ભાઈ કદાચ અમારી ભેગા જે ફાવે ત્યાં લગન રહેજો એમના મોટા દીકરા વાત કરી નામ છે વિવેક વિવેકભાઈ મેં વાત પણ કરી અમે વિવેકભાઈ અત્યારે એમ કે છે મારા બાપને મારે કાંઈ લેવા દેવા નહીં પણ જે માણસ લોહી નો નહીં એ કોઈ ન એમ અત્યારે એના બાપા અત્યારે અહીંયા આવીને રોવા માંડ્યા હતા અને એમને જે દુઃખ થયું હતું એના દુઃખના હિસાબે આજરોજ અમે અહીંયા અમારા આશ્રમમાં કીધું ભાઈ તમને જ્યાં લગન ફાવે ત્યાં લગન કોળી સમાજમાંથી છે કે તમને ન હોય ન હોય તો અમારા અહીંયા આશ્રમે રહ્યો ખાવ પીવો મજા કરો એ તો તમારા છોકરાને હવે જ્યારે આવે ત્યારે જે કાંઈ છે આમાં તો દાને દાને મેં લેખા હે ખાને વાલે કા નામ જો અખિલ બ્રહ્માંડનો માલિક આમાં કોઈ જન્મ ન્યાથી માનવ ઉદરમાંથી અત્યાર અત્યારે પૂરું પાડી રાખતો હોય તો સાહેબ આ આ જગત છે અખિલ બ્રહ્માન્ડ માલિક બધાનું પૂરું કરતો હોય અમે કોઈનું પૂરું કરતા નથી પણ આજ અમારા અહીંયા આશરે આવ્યા હતા એટલે એમના દીકરાને મેં ફોન પણ કર્યો અને એમનું આજે આ લાઈવ વિડીયાના માધ્યમથી આ વિડિયો એનો ચડાવીશી અને એની પાછળ એમના દીકરો છે શું જવાબ આપે છે એનો ઓડિયો પણ ચડાવીશી તમે જોજો કે આ કેવા જ્યાં દીકરા છે કેવા હોય છે ભૈરાવ આવ્યા પછી પત્નીઓ આવ્યા પછી પ્રેમમાં પડ્યા પછી પછી એનો હગો બાપ એને સાફરતો નથી પણ જો કદાચ બચપણમાં ખબર હોત તો એને દીકરા મોટા કર્યા હોય જો કોઈના દીકરા બાપને છેલ્લે આવી રીતે ઘા કરતા હોય તો એ એના દીકરાને મોટા કરે એટલે આ જે કાંઈ સંસ્કાર વિહોણી છે એનો સંઘ ખરાબ થાય એટલે આ બાપાની જે વ્રણવ્યાથિ છે અને એમનો દીકરો જે જવાબ આપે છે વિવેકભાઈ એમને મેં ફોન પણ કર્યો તો ને આજે અમારે અહીંયા અમારે ત્યાં આવ્યા છે અને અમારી ભાગે રહેવાની પણ અમને કીધું કે અહીંયા તમે રહેજો એટલે જય ભીમ નમો બુધાય એમને જ્યાં લગ્ન સારું લાગે ત્યાં લગ્ન અહીંયા રોકાય પછી ઘરે ચક્કર મારી આવે અહીંયા આવે એવી રીતે અમને એને મુક્ત મનથી જેમ એની ઈચ્છા પડે એવી રીતે રહીએ એવું અમે એમને આજે છૂટ આપી છે અને એમના દીકરા આરે મેં આજે ફોન પણ કર્યો હતો તો આ ઓડિયો આખો સાંભળજો અને બને એટલો શેર કરજો જેથી કરીને ખબર પડે કે આવા દીકરા હોય તો એને કા દી વાળા દીકરા કા ધોરી કા ધરા કા વણના સીંઢવા ને કા સાકરિયા કરા થી ઉઠાડ દીકરા કા હોવું ને કા વરા કઈક કઈક પાડો એને કર ભાઈ તો ખરા સાહેબ આવું આ જે કઈ મેટર છે એટલે તમે આ ઓડિયો બને એટલો શેર કરજો જેથી કરીને બાપના દીકરા કેવા થાય ને બાપની ની છેલ્લે હાલત કેવી હોય કે આ ધોળી ડાટી કેવી બનાવ બનતો હોય જય ભીમ નમો બુધાય મિત્રો બને એટલો વિડીયો શેર કરજો હેલો જય માતાજી જય માતાજી જય માતાજીજી બોલો અવાજ તમારો બરોબર નથી આવતો વિવેકભાઈ બોલો હાલો હાલો અવાજ તમારો બરોબર નહોતો કશું વિવેકભાઈ બોલો જી હા મજામાં આનંદ પરમ ઓકે વિવેકભાઈ હું મનસુખભાઈ રાઠોડ બોલું રામોદથી અવાજ ઓળખી ગયો બોલો સર અવાજ ઓળખી ગયો અવાજ ગયો પણ ક્યાં ઘરે એક બીજી વાત હતી કે મને ખ્યાલ હતો કે તમારો ફોન સોમવાર સુધીમાં આવશે કેમ હોય આવું બધું ચાલ્યા કરતું હોય બોલો ને શું હતું તમને કેમ શું ખબર હતી સોમવાર સુધી એવું કેમ ખબર પડી ઈ શું છે કે તમારા નામ નું શું છે રેસ મારે છે મને માણસો સમજાણું

તમે એક વક્તા સારા છો તમે એક વ્યક્તિ સારા છો બધી વાત એ બધી વાત સાંભળો બાપી બાપ હોય જો બાપ નો હોતો જગત માં સર્જન નો થાય એ તમને કહી દો ભલે કદાચ એના અવગુણ હૈ એનો કઈક વાંક કઈ એવું મેં તો સાયડ્યું નથી મેં એટલું પૂછ્યું નથી મને ખબર છે મને ખબર છે બધી ખબર છે અને શું છે મને લગભગ દસ પંદર દિવસ પેલા ખ્યાલ આવ્યો કે આ માણસ આવી રીતના ધમકી મારે છે અને મનસુખભાઈ રાઠોડ ને ફોન અને પછી વિડીયો વાયરલ કરવાની વાત વિડીયો વાયરલ કરવા નથી હું તમને કહી દઉં વિડીયો વાયરલ મારી ઈચ્છા નથી વિડીયો વાયરલ કરવાની બરાબર એટલે મને તો મનસુખ બે ખ્યાલ હતો કે કે હું છે ને જે આ જે પ્રોબ્લેમ હું છે ને એના માટે ફોન કર્યો છે અને તમારા પપ્પાએ મને ફોન કરેલો નથી એ મારી પાસે જ આવ્યા છે કોઈ વાંધો નહીં મને એનાથી કોઈ ઓબ્જેક્શન નથી એ માણસ પાસે છે ને આવી બધી બધી જીનું છે કે બકશોદી કરવાનો ટાઈમ હોય છે મારી પાસે નથી એવો ટાઈમ પણ હું એમ કઉ છું કે તમારો મૂળ તો ખાલી કઈ એને સાચવો કે એવું ખાલી મેટર તો એની છે. હું કાલે બેવડી ગયો તો ગાડી જોવા માટે અને હું ત્યાં થઈને ને જ નીકળ્યો તો પણ મારી પાસે બે ત્રણ વ્યક્તિઓ બીજા હતા ને એટલે હું ઉભો ન રહ્યો બાકી મારે તમને મળવું જ તું આવતી કાલે. એમ નઈ હું કઉ છું કે એનું એવું છે. અનુસંધાન માં જ છે આના અનુસંધાન માં જ મારે મળવું છું બરોબર છે આપને પણ મારે શું છે પછી વ્યક્તિઓ બધા બીજા હતા ટાઈમ બધા એમને પોચવાનું હતું રાજકોટ હા એક મેં જેતપુર જવાનું હતું એટલે હું પછી તમને નો મળ્યો બાકી નકર મને ખ્યાલ છે મતલબ આનું સોલ્યુશન થાય એવું છે કે નથી થાય એવું ના નથી થાય એવું નથી થાય એવું બાકી નહીં નહીં પતે આ જીવન નહીં પતે એટલે મતલબ એવો શું પ્રોબ્લેમ છે એમ એ તો એમને ખબર હોય ને પ્રોબ્લેમ એમનો કંઈ ઉભો કર્યો છે ને આપણે તો એમની કરતા ક્યાંય નાના છીએ આપણે ક્યાંથી પ્રોબ્લેમ ઉભો કર્યો હોય ક્યો નથી કઉ છું ભાઈ કે તમે ખાલી એટલી મુદ્દો એટલો જ છે ખાલી એટલી જ મેટર છે વાત બરોબર છે પણ મુદ્દો શું છે ખબર છે કે મુદ્દો એક વસ્તુ થી ના બને આજે કઈ તમે કોઈ કોઈ સ્ટોરી કે કોઈ વાત ડિસ્કસ કરતા હોય તો તમારા એક થકી વાત ન બને

તો હું હું કવ છું કે સાચી વસ્તુ તમારે ગોતવા નો જવાની હોય તમે બેઠા હોય ને ત્યાં આવી જાય એમ વાત છે તમે એમ નથી એ ઈ કોટીમીટર હું જો માતાજી નો નથી ના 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 હું એમ નથી ખાં તો તમારી શું ખબર પડે તમારી વાણી વર્તન તમારા સૌમાંથી કોઈ તમે આર્ગ્યુમેન્ટ માં શું છે કે તમે ભલે બતાય હરે વાત કરતા હોય બરાબર આર્ગ્યુમેન્ટ માં તમબંદ નહી પહોંચો

હું કહો છું જો ચારિત્રય ઇન પ્રયાસ હોય કદાચ ચાલો તો ઈ ચારિત્રય ઇન પ્રયાસ હોય તો ઈ ઘરે ઘર નો થોડો હોય છે એમ કહું અરે મારે પણ હું શું કમે હું કહું છું મનસુખભાઈ કે મારે કોઈ જાત નું ડિસ્કસ કરવું જ નથી આ વ્યક્તિ વિશે સમજાનુ આ વ્યક્તિ વિશે મારે કોઈ જાત નું ડિસ્કસ કરવું જ નથી બાકી તમે માથું ઉતાર લો મને પોસાય છે તો મતલબ હવે પડાવે તો તો ઈ સંસ્કૃતિ નો માથે ગા છે એવું માનું છું આ છે ઈ તો પણ હું સંસ્કૃતિ માં છે મારા શબ્દો થી ગાટ્યો હશે તમને લાગે છે બરોબર છે નો ડાઉટ પણ ઈ કોઈ એક તરફી વાત નથી એક તરફી હોય બે તરફી પણ હવે બાપી તો બાપ જ છે જે બાપ હોય જેની માં હોય ઈ છોકરો કદા જુગારીયો થાય તેની માં એને ઉકળ નથી નાખી આવી આ દુનિયા માં ઇતિહાસ છે હું કોઈ વસ્તુ ડિક્લેર નહી કરું બરોબર છે આપડે ઓલા જેવું છે અવગણના નહીં કરી શકું એટલે હું કોઈ બાબતે ડિસ્કસ કરવા નથી માંગતો આ બાબતમાં

કેમ કે ઈ ઈ તમને અને અને ઈ પાછું એવું કેમ કે અમે એને ગુણ સામું ન જો તમે તમને અત્યારે મોટા કર્યા તમને પાલી પોષી ને કર્યું તમારી વાહ ભોગ દીધો ઈ તો જોવું જ પડે ને હું કવ છું અવગુણ છે હું એવું નથી કેતો કે એના માં અવગુણ નહીં હોય એવું નથી કેતો હું શું કવ છું હા કે એમને અમને મોટા કર્યા છે હા બરોબર છે એમાં કઈ નવાઈ ઠોકી છે એમ કયો તો

હું કદાચ તમે મોટા દિગમ્બર હો તમે મોટા જ્ઞાની હો સમજદાર હો હો પણ બાપ થી મોટો તો નથી ને જો બાપ નો હો તો આ જગત માં સૃષ્ટિ નું સર્જન ન થાય

તમારે વ્યક્તિત્વ તમારે પકડી રાખવું પડે તમારું પોતાનું અસ્તિત્વ જાળવવા માટે તમારું વ્યક્તિત્વ તમારે પકડી ને બેસવું પડે પણ ઈ નો મારી વાત તમે સાંભળો તમે મારી વાત સાંભળો જો તમારે તમારું વ્યક્તિત્વ ને અસ્તિત્વ ને પકડી રાખીને જીવવું પડે તમે ગમે એમ હાલી નીકળો તમે બાપ હોય તો ભલે અને મોટા પૈગમ્બર હોય તો ભલે બરોબર બાકી દુનિયા ને કોઈ વસ્તુ નો ટાઈમ નથી કોઈ કોઈ ની માટે દુનિયા ની ભૂલી જવા આપડે આપડી વાત કરી કેમ કે દુનિયા ની અંદર દુનિયા ને કઈ લેવા દેવા નથી દીવા દેવા લેવા દેવા દીકરાના બાપ ને છે બરોબર આપડે તો કોઈ લેવા દેવા નથી કદાચ બાયું હાટુ થઈને આપડે બાપ નો કા કરી દઈએ કદાચ કે આપડે કરી દઈએ તો એ તો બાય તો કાલે આવી હોય

પણ આપણે કોઈ વસ્તુ ટાઈમ જ નથી આપડે એવું બાપનું બાપ થવું નથી માણસ ઓળખાય માણસ એના વ્યક્તિત્વ થી ઓળખાય તમે સાંભળો તમે બાપ તરીકે કહો છો તો હું માની લઉં છું અસ્તિત્વ છે એનું કે ભાઈ આ બાપ છે બરોબર છે માની લીધું વાત પૂરી થઈ ગઈ પણ મતલબ મારે એનો ફોલો ના એ નહીં થાય નથી એટલે મતલબ એ વાતમાં દમ છે ઈ વાતમાં દમ છે બરોબર છે પણ મનસુખભાઈ પ્રોબ્લેમ તો મારે છે હું તમને ઓળખું છું બરોબર છે હું કા તમારી પાસે નો આવ્યો

આપડે એનાથી કોઈ મતલબ જ નથી ભગવાન કાફી થઈ ગયા હવે કરોડ દિવાળી છોકરા બગડે પાપા બાઈ બગડે ને એનો ભાવ બગડે જીનો બગડે ને એનો દી બગડે ઝી જીના દીકરા બગડે ને એની જિંદગી બગડે ભાઈ કે દી વાળા દીકરા કા થોડી ના ઝાકરિયા ખરા દી ઉઠાડે કા કાઉન કાઈ કઈક ફાળો એને ભાઈઓ તો ખરા કોઈ કોઈ વાંધો નહીં ભાઈ મજા કરો તમે મજા કરો અમે નથી ભાઈ જો હું તો તમારી વાત કરું છું અમે તો મજા મારા ઘરે મારા છોકરા એવા પાક્યા છે ભાઈ કે જેને દુનિયાની અંદર મારા દીકરા નામ છે અંકિત રાઠોડ તમારા તો પાપ કોઈ ખરાબ કોઈ એવા પાપ પૈકી બંબાલ થઈ અને બાપ બી હાડિયાળ નથી મારા બાપ ને પૂછો મનસુખ ગોવિંદ એટલે એમ કહી દે બાપુ જેમ રાજ ઘટી ને કીધું હા મારા રાજ્યા એમ મારો બાપ કહે કે હા મારા મનસુખ જ્યાં હા તો જ હા હવે આપડે સગો બાપ હાડિયાળ થતો હોય પછી આપડે એમાં વાત વાતને ફોલો નો કરતા તમે કદાચ વિશ્વ ના ભૂખ હોય તો નકમી વાત છે

હા મને કીધું છ મહિના નાંગરાય તેથી તો તમે કહ દોસ વાહ સેદી ગાર ખવડા મોટા કર્યા અને સેદી ભણવા આંગળી ચાલી લઈ જાતા તા ને તેથી કદાચ કીધું અને કાચથી તું મારો બાપ નઈ તો હાલે પણ ઈ તો અત્યારે પાખું આવી ગયું એટલે હવે બાપ નો ભાઈ

પણ હું નથી મનથી મહાન બનવાની હું ક્યાય થી હું ક્યાય પહોચવા માટે નથી નીકળ્યો હું ક્યાંથી પણ તમે આખી વાત જ સમજતા નથી હવે આજે હું કઉં છું તમે ગમે તેવડા આયીશો અને ગમે એવડું તમારી સમાજ માં નામ ના હોય પણ તમારો બાપ road પર સાંભળો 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 નામ ના નથી જોતી તમે હું તો તમે ક્યાં નામ ના મળે નહી ને ભાઈ એમ વેહેલી ક્યાં છો એના માટે તો તમારે બાપુ કાળજા કાઢી ને દેવા પડે

કદાચ તમે સાંભળી લો તમે એને સ્વીકારી લો તો મને કોઈ તો મારે કઈ તમે લો તમારી પાસે કઈ જસજો તો નથી અને નો સ્વીકારો તો તમારી યાર મારો કોઈ રાજ નથી

કેમ કે એમાં તમારા ઘરે તમારા ઘર ના તમારી બાઈ તમારી ચુકી નો થાય એનું કારણ છે કે જો તમે તમારા બાપ ના નો થયા લોહી નો થયો કોઈ નો નો થાય અરે થય નથી પણ તો તમે તો કોઈ ના નો થાવી કોઈ વાંધો નહી અને હું એક શુદ્ધિ ગુજરાતી માં તમને કહી દઉં મનસુખભાઈ આ જે તમે કાર્ય કરો છો ને એ બરાબર છે બરોબર છે

તમે ગઈ કે આમાં મારો થાય ભાઈ જો સાંભળો ઈ જે મારા હોય ને એને બગથરા ધાતુ ની કિંમત ખબર હવે તમે કચરો તમે સોનાની ની કિંમત કેવી રીતે કરી શકો તમારા બાપ ની કિંમત તમે નથી કરી મારી કિંમત તમારી હોય